આ સકડો નેહર્યો તો આખા સકડામાં 5 જણા ઓફ થઈ ગયા.
એટલે સીધી ગાડી આવી અને
ગાડી આવી એટલે. હા, સચિન 6 મહિનાનો હતો ને મમ્મી ઓફ થઈ ગયા.
ઓહો, બરાબર છે.
આટલું અમારું મન એટલું થયું કે ચાર ઘર બનશે.
નકર અત્યારે મા બાપના વગરના છોકરોનું કોણ કરી આલે અત્યારે?
મા બાપ હોય ને એ બાળકોને બહુ ઝાઝી ચિંતા કરવાની જરૂર નથી હોતી. એ બાળકો સચવાઈ જતા હોય છે, મા બાપ એની ચિંતા કરતા હોય છે. મા બાપનું ન હોવું આ દુનિયામાં સૌથી કપરું છે. અને આપણે બધા હંમેશા કહેતા હોય છે કે એવી વિપદા કોઈ પણ બાળક માથે આવે એવું ન થાય અને કોઈ પણ બાળકને મા બાપ વગર જીવવું પડે એવી સ્થિતિ પણ ઉત્પન્ન ન થાય, એ પ્રકારે ઈશ્વરને પ્રાર્થના કરીએ કે એવું મા બાપ વગર કોઈ બાળકને ન કરે. આ વાત એટલે કરી રહી છું કે ભીલડી બનાસકાંઠાનું અને તમારો આ સચિન અને અમારી ઇન્દિરા છે, એ બંને આમ તો બંને બાળકો છોકરાઓ છે. સચિન તો નાનો હતો ત્યારે એની મા અને પછી એમના પિતાનું મૃત્યુ થયું, પણ પરિવાર ખૂબ સારો, કાકા અને મોટા બાપા એ બધાએ આ છોકરાઓને સાચવ્યા, પણ ઘર નહોતું અને કુટુંબના બધા મજૂરી કરે, માટી કામ કરવાનું કામ કરે, વણઝારા સમુદાય, એટલે એમાં જે મળે એમાંથી એમનું પેટ્યું રળે, એમાં ઘર કરી આપવાનું એમનાથી થઈ ન શકે. ઈચ્છા તો એવી હતી કે સચિન અત્યારે નવમું ભણે છે, સચિનના 5-7 વર્ષ પછી કદાચ લગ્ન કરવાનું થાય ત્યારે એવું થાય કે ઘર હોય ને તો છોકરી એને સરખી મળે એવી એમની ભાવના હતી. અને અમારા પ્રવીણભાઈ શાહ, પ્રવીણ મિલેનિયમ ટ્રસ્ટ યુકેમાં છે અને ખૂબ મદદ કરે અમારા સમાજ કાર્યો જે અમે કરીએ એમાં. તો થોડા વખત પહેલાં એ અહીંયા આગળ આવ્યા અને સચિનને મળ્યા પણ ખરા, અને પછી નક્કી કર્યું કે આપણે સચિનનું ઘર બાંધી આપશું અને એની બહેનો સાસરેથી અહીંયા આગળ આવે ત્યારે ઘરમાં રહી શકે અને એ સાસરે જાય ત્યારે એમને પણ એવું થાય કે ના, મારા ભાઈ પાસે સરસ ઘર છે. ઇન્દિરાએ હમણાં એની જ વાત કરી. ઇન્દિરા અત્યારે તો અહીંયા છે, એનું આણું નથી કર્યું પણ લગ્ન થઈ ગયા છે, પણ એણે સરસ વાત કરી.
ભાઈ એકાએક છે, બસ ભાઈને લગ્ન થઈ જાય, પણ કે એના માટે એક ઘર બની જાય તો બસ અમારી એટલી લાગણી હતી કે બસ કાકી કાકા ચારે પૂરું થાય એટલે આપણા માટે લગ્ન તો કરી નાખે, પણ હવે આ ઘર એક હોય તો એમ લાગે કે એના હાહુ હારા આવે કે એક ઘર હોય.
બરાબર છે.
આટલું અમારું મન એટલું થયું કે ચાર ઘર બનશે, પણ ઘર મહિનાની અંદર આટલું બની ગયું ને તો અમારા મનને એટલું થયું. મેં તો મોનતાય રાખી હતી, કેટલું બધું વિચાર્યું હતું, બસ આટલું હવે ઘર બન્યું.
અચ્છા,
કેમ કે અમારે તો એટલું ઘરમાં નહોતું, પણ કોઈ ભાઈને એક ઘર હોય.
બિલકુલ બરાબર છે. તું પરણીને તમે બધા જાઓ ત્યારે એમ થાય કે એનું ઘર હોય તો શાંતિથી રહે એમ કરીને એમ.
હા, એ ઘર છે, હા બસ.
બરાબર છે. તો તને ગમ્યું એવું ઘર બન્યું?
હા, કમ્પ્લીટ જેવું વિચારે તો એ જ ઘર બન્યું.
એવું જ ઘર બન્યું એમ. બહુ સરસ એમ. બરાબર છે.
આને તો હવે કોની 10-12 વર્ષ પછી લાવશો બૈરું તો.
હે સચિન, સચિન
મારે જવું નથી કે લાવવું નથી, ચાલે કેનું ભલું થાય છે હે?
હા, બરાબર છે, બરાબર છે. સચિનના દાદી થાય આમ તો કુટુંબમાં, એમણે એના કાકી થાય, એ બધાએ પણ આ ઘર મળ્યાનો હરખ જે છે એની પણ વાત કરી.
હા, સચિન 6 મહિનો નહોતો ને એની મમ્મી ઓફ થઈ ગયા.
ઓહો, બરાબર છે. પછી ઘર બર કંઈ નહીં?
ઘર નહોતું.
હા હા, કાકાના ઘરમાં રહેતા હતા એવું?
હા, કાકાને ભેળા રહેતા.
બરાબર છે. અને આમ ઘર નહોતું ત્યાં રહેતા હતા તો અંદરથી તમે કુટુંબ એમના, તમને એવું થતું હશે ને કે આ છોકરાઓનું ઘર થાય સારું, એવું થતું.
હા, એમ થાય કે ભાઈ ઘર થાય તો સારું.
પણ તમે બધાએ કે ભેગા મળીને કેમ ન કરી આપ્યું?
ભેગા મળીને હવે અમે મજૂરિયા શું કરીએ આ લોકો?
નથી, એટલી સગવડ નહોતી એટલે.
સગવડ ના હોય ને, અમે મજૂરિયા,
બરાબર. તો આ થયું તો હવે
અમે રાજી. સાચી, અમને આનંદ થઈ ગયો.
રાજી રાજી.
આનંદ થઈ ગયો.
હા.
આ છોકરાને હવે કોઈ વાતનું પેલું નહીં કે એમ કે બેન આ ઘર હશે તો હવે એના આગળ વધવું હશે તો વધારશે, નકર અત્યારથી તો આ જમાના પ્રમાણે તો કોઈ આટલું બધું ના કરી શકે.
બરાબર,
અને તમારો પણ ખૂબ ખૂબ ધન્યવાદ કે આટલું કરી આલ્યું છોકરાને, નકર અત્યારે મા બાપના વગરના છોકરોને કોણ કરી આલે? અત્યારે અમે લોકો માટે કોમ કરો, અમે ગરીબ માણસો, અત્યારે લાવો ને અત્યારે ખો એવા છો અમે.
બરાબર,
અમારી જોડે કોઈ આટલું બધું તો છે નહીં કે અમે અમારા છોકરોની નેટ કરી શકો તો અને એ છોકરાને બનાવી આલો.
પૂરું કરતા હો. બરાબર છે.
એટલું અમને તો ખૂબ, અમે તો રાજી છો કે છોકરાને ઘર બની ગયું.
સચિનનું ઘર સરકારની સહાયથી કેમ બની શકે એમ નહોતું અને શું કામ આપણે આ ઘર બાંધવાનો નિર્ણય લીધો?
સરકારની અંદર પ્રધાનમંત્રી આવાસ યોજના છે, એ અંતર્ગત ડોક્યુમેન્ટ્સને આ બધું આપ્યું, પણ સચિન એ માઇનોર હતો, એના કોઈ ડોક્યુમેન્ટ્સને એ બધા નહોતા, અવેલેબિલિટી નહોતી એમ એને આ યોજનાનો
એટલે આમ એવું થાય કે સચિન 18 વર્ષનો થાય પછી એને સહાય મળી શકે.
પછી એને સહાય મળે સરકારની અંદર.
બરાબર છે.
પણ આમાં એવું થઈ શક્યું નહોતું. પછી આપણો સંપર્ક કર્યો એમને અને આપણે એ બધું જોયું એ લેવલથી, અને પછી લાગ્યું કે સચિનના પપ્પા પણ એમની ચિંતા કર્યામાં ને કર્યામાં એ પણ એક્સપાયર્ડ થઈ ગયા હતા.
હમ હમ હમ
એમનું ઘર હતું પણ એમાં રહી શકાય તેવી કોઈ પરિસ્થિતિ નથી.
બરાબર.
ચોમાસાની અંદર બહુ ભયંકર સ્થિતિ થતી હતી એમની. એ જોઈને પછી આપણને લાગ્યું કે ખરેખર આ બાળકો સુખી થાય અને ચોમાસાની અંદર પરેશાન ના થાય, એટલા માટે કરીને સંસ્થાગત રીતે આપણે એમને મદદ કરી અને એનું ઘર બાંધવાનું આપણે નક્કી કર્યું.
હમ હમ બહુ સરસ. સચિન, તું તો ખુશ છે? આમ સચિન બહુ શરમાળ છે. મેં એને કીધું છે, નવમું ભણે છે, કે તું અમદાવાદ અમારી હોસ્ટેલમાં ચાલ ભણવા માટે. આશા રાખીએ કે એ આવે ભણવા માટે, કેમ કે ઇન્દિરા ને એની બેન, એના કાકા, એ બધાની બહુ ઈચ્છા છે કે ખૂબ ભણે. પણ સચિન જેવા અનેક વ્યક્તિઓના ઘર અમે બાંધી શક્યા છીએ. અત્યાર સુધી 1751 ઘર બાંધ્યા અને બીજા 250 ઘરોનું બાંધકામ ચાલુ છે. કેટલાક સરકાર સાથે મળીને બાંધીએ છીએ અને કેટલાક આવી રીતે વ્યક્તિગત, જેમાં સરકારની સહાય નથી હોતી, પણ અમને લાગે છે કે બાંધવા જેવા છે તો એ રીતે બાંધતા હોઈએ છીએ. બસ સચિન સુખી થાય, એની બહેનો પણ અહીંયા આવે ત્યારે એમને પિયરિયામાં એક સરસ મજાનો પોતાનું ભાઈનું પાકું ઘર એ જોઈને રાજી થાય અને એ સાસરીમાં પણ એમને ટાઢક થાય એ પ્રકારનું જે કરી આપવામાં પ્રવીણભાઈ તમે મદદ કરી એ માટે ખૂબ ખૂબ આભારી છું. અને તમે સૌ પણ આવા અનેક પરિવારો છે જે અમને કહેતા હોય છે કે બેન, અહીં તકલીફ છે, ઘર નથી, તમે મદદ કરો. હું હંમેશા કહું છું બધે પહોંચવું બહુ મુશ્કેલ છે, પણ તમે સૌ ટેકામાં આવશો તો એક પણ વ્યક્તિ ઘર વગરનો નહીં રહે. અને દુનિયામાં એવા અઢળક લોકો નથી, દેશમાં અઢળક લોકો નથી ને ગુજરાતમાં પણ અઢળક લોકો નથી જેની પાસે ઘર નથી, બહુ જ ઓછા છે. ખાલી પ્રયત્ન સમાજ તરીકે આપણે આગળ આવીને હાથ આપવાનો છે અને ક્યાંક ટેકો કરવાનો છે. તો સૌ સાથે જોડાઈએ. આ વર્ષે 500 ઘર કરવાનો એક સંકલ્પ કર્યો છે અને મને આશા છે કે ઈશ્વરે સંકલ્પ પૂરો કરાવશે. બસ સચિન બહુ ખુશ થાય, ઇન્દિરા પણ અહીંયા રાજી થાય અને ખૂબ બરકત કરે આ ઘરમાં એવી શુભ ભાવના.